નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના આજવા ચોકડીથી ગોલ્ડન તરફ જતા માર્ગ પર એક દુઃખદ અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરના આજવા ચોકડીથી ગોલ્ડન તરફ જતા માર્ગ પર એક દુઃખદ માર્ગ અકસ્માત થયો છે. ત્રણ યુવાનો એક જ બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે એક યુવક અચાનક બાઇક પરથી નીચે પડતા પાછળથી ફૂલ ઝડપે આવી રહેલી ટ્રકની નીચે આવી ગયો હતો અને ઘટના સ્થળ પર જ તેનું કરુણ મોત થયું છે. આ ઘટના બાદ બાઇક ચલાવતો યુવાન અને અન્ય સાથી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટનાને જોઈ આજુબાજુના લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. જોકે ઘટના સ્થળે પહોંચેલી ટીમે યુવાનને મૃત જાહેર કર્યો છે. હવે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને બાઇક ચાલક તથા અન્ય યુવકો અંગે જાણકારી મેળવવા પ્રયાસ કરી રહી છે. પોલીસે માર્ગ પરના સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.